Mahisagar માં પ્રથમ વરસાદમાં જ રોડ ધોવાયો. લુણાવાડાના તખ્તાજીના પાલ્લાથી રાજગઢ જવાનો જે રોડ છે એ ધોવાયો. મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત બનેલો નવો રોડ ધોવાયો. નવો બનેલો રોડ ધોવાઈ જતા કામગીરી પર સવાલ ઉઠ્યા છે. 5 મહિના અગાઉ બનેલા રોડના દ્રશ્યો સામે આવ્યા. વરસાદમાં સંપૂર્ણ રોડ ધોવાઈ જતા રસ્તો બંધ થયો. રસ્તો બંધ થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. કોન્ટ્રાક્ટરે પોતાનું પાપ છુપાવવા માટે રાતોરાત માટી નાખીને રોડનું રિપેરિંગ કામ કર્યું. ટીંબા ફળિયા અને સુખી મુવાડી ભોઈ ફળિયા વિસ્તારના રોડ પણ ક્ષતિગ્રસ્ત થયા છે. તો આ દ્રશ્યો તમે જુઓ. હજુ તો આ રોડ બન્યોને માત્ર 5 મહિના થયા છે અને રોડની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે તમે જુઓ કે રસ્તો બંધ કરવો પડ્યો છે. લાખો કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે રોડ બનાવવા માટે. લોકોના ટેક્સના પૈસા વપરાય છે અને એ પૈસાનો કઈ રીતે વેડફાટ થઈ રહ્યો છે જુઓ તમે. અને પોતાનું પાપ છુપાવવા માટે તાત્કાલિક ધોરણે ચાલુ વરસાદમાં કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભદ્રપાલ પાસેથી. ભદ્રપાલ, એક તરફ વરસાદની અંદર કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું અને પહેલા એવું કામ કર્યું કે 5 મહિનામાં રોડ ધોવાઈ જાય છે.
બિલકુલ વત્સલ, ખાસ કરીને વાત કરીએ તો mahisagar જિલ્લામાં પહેલા જ વરસાદમાં રોડ છે તે ધોવાના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ છે જે વરસ્યો હતો, જેને લઈને અનેક રોડો છે તે ધોવાયા છે. મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત જે તખ્તાજીના પાલ્લાથી રાજગઢ તરફનો જે રોડ છે તે બનાવવામાં આવ્યો હતો. 4 થી 5 મહિના અગાઉ આ રોડનું કામ છે તે શરૂ કરવામાં આવ્યું હતું ને તે નવો બનાવવામાં આવ્યો હતો, પરંતુ તે પહેલા જ વરસાદની અંદર 20 ફૂટ જેટલો રોડ છે તેનો ભાગ પાણીના વહેણની અંદર ધોવાયો હતો અને ત્યારબાદ કોન્ટ્રાક્ટર દ્વારા ગત રાત્રિએ તેઓનો પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે માટી નાખી અને જેસીબીથી રોડ સરખો કરવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને લઈને આ સમગ્ર કૌભાંડ છે તે બહાર આવતું હોય છે અને આ જે કોન્ટ્રાક્ટરો છે તે પોતાનું પાપ છુપાવવા માટે રાતોરાત માટી નાખી અને રિપેરિંગ કર્યું છે. પરંતુ એક અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. લોકોના જે ટેક્સના પૈસા છે તેમજ જે લોકો જે રસ્તા માગી રહ્યા છે તેવા રસ્તાઓ હાલ બની રહ્યા નથી અને ક્યાંક ને ક્યાંક સરકારના પૈસાનો જે આ કર્મ અધિકારી અને જે કોન્ટ્રાક્ટરો છે તે ક્યાંક ને ક્યાંક વેડફાટ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. એક જ વરસાદમાં જો આવી સ્થિતિ હોય તો હજી જે વરસાદ છે, ચોમાસાનો વરસાદ હજી કેટલોય બાકી છે, પરંતુ આગળ જતા કેવા દ્રશ્યો હાલ હજી જોવા મળશે તે અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી વત્સલ.
બિલકુલ બિલકુલ ભદ્રપાલ, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યો છે Mahisagarના લુણાવાડાના, કે જ્યાં પૈસાનો જે વેડફાટ થઈ રહ્યો છે એ વેડફાટના આ દ્રશ્યો છે. રોડની દુર્દશા થઈ એ દુર્દશા તમે જુઓ.